સમાચાર પર નજર કરીએ, જ્યાં અત્યાર સુધીમાં કુલ એંસી મૃતદેહના ડીએનએ સેમ્પલ મેચ થયા છે. તેત્રીસ લોકોના પાર્થિવ દેહ પરિવારને સન્માનપૂર્વક સોંપાયા. અગિયાર કુટુંબો એવા છે કે જેના બે લોકો મૃત્યુ પામ્યા છે. એકવીસ કુટુંબો એવા છે કે જે પોતાના પરિવારો સાથે વાત કરીને મૃતદેહ લેવા આવશે. અમદાવાદ શહેરમાં જે પ્લેન ક્રેશ થયું તેને ડીએનએ સેમ્પલ મેચનો કુલાંક એંસી થયો છે, જે પૈકી તેત્રીસ પાર્થિવ દેહ સંબંધિત પરિવારજનોને સન્માનપૂર્વક સોંપાયા છે. ડીએનએ સેમ્પલ મેચ થયા છે તે એંસી પૈકીના તેત્રીસ વ્યક્તિના પાર્થિવ દેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા, તો આજે એકવીસ વ્યક્તિના પરિવારજનો પરિવારમાં પરામર્શ બાદ પાર્થિવ દેહ સ્વીકારવા આવશે, જ્યારે બાકીના અગિયાર વ્યક્તિના કિસ્સામાં પરિવારના અન્ય લોકો પણ આ જ દુર્ઘટનાનો ભોગ બન્યા હોવાથી અન્ય વ્યક્તિઓના ડીએનએ સેમ્પલ મેચ થયા બાદ પાર્થિવ દેહ સ્વીકારવા આવશે. અત્યાર સુધીમાં અમદાવાદની બાર, બરોડાની પાંચ, ખેડાની બે, બોટાદના એક, ઉદયપુરની એક, મહેસાણાની ચાર, જોધપુરની એક, અરવલ્લીની એક, આણંદની ચાર અને ભરૂચની બે પાર્થિવ બે વ્યક્તિના પાર્થિવ દેહ પરિવારને સોંપવામાં આવ્યા. તો ડીએનઈ ડીએનએની ચેકિંગની પ્રક્રિયા હજુ પણ ચાલી રહી છે અને તેમના સેમ્પલ્સ લેવામાં આવી રહ્યા છે. પરિવારજનોના જેના પણ સેમ્પલ્સ મેચ થઈ ગયા છે, જેમની મૃતદેહોની ઓળખ થઈ ચૂકી છે, તેમને અત્યારે પરિવારને સન્માનપૂર્વક સોંપવામાં આવી રહ્યા છે. પરંતુ અનેક એવા કિસ્સાઓ છે કે જેની અંદર પરિવારના અન્ય લોકો પણ આ જ દુર્ઘટનાનો ભોગ બન્યા હોવાને કારણે અન્ય વ્યક્તિઓના ડીએનએ સેમ્પલ મેચ થયા બાદ જ પાર્થિવ દેહ આ તમામ મૃતદેહોના સ્વીકારવામાં આવશે. અને ત્યાર સુધી અમદાવાદના પણ બાર જેટલા વ્યક્તિ છે કે જેમના ડીએનએ સેમ્પલ મેચ થતા તેમને પરિવારને સોંપાયા. વિગતો મેળવીએ, સંવાદદાતા આશુતોષ આપણી સાથે સીધા જોડાઈ ચૂક્યા છે. આશુતોષ, ડીએનએની પ્રક્રિયા હાલ પણ ચાલી રહી છે અને સાથે અત્યારે એંસી મૃતદેહોના ડીએનએ સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે. હાલ ત્યાં આગળ શું સ્થિતિ છે અને પરિવારજનો શું કહી રહ્યા છે?
કુશાગ્ર, જે પ્લેન ક્રેશ બાદ તંત્ર જે છે તે સતત કામ કરી રહ્યું છે અને ગત રાત સુધી એંસી જેટલા ડીએનએ જે છે સેમ્પલ મેચ થયા હતા અને તમામે તમામ જે પરિવારો છે તેમને સંપર્ક જે છે તે કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને અહીંયા બોલાવવામાં આવ્યા છે. એટલે તેઓ તેમના જિલ્લામાંથી જે છે તે અહીંયા તમામ ડોક્યુમેન્ટ સાથે આવી રહ્યા છે અને ત્યારબાદ તેઓ પોતાના જે પરિજન છે તેમના જે પાર્થિવ દેહ છે તે લઈ જશે. હાલમાં પણ દ્રશ્યો બતાવશું કે પ્રક્રિયા જે છે તે સતત ચાલી રહી છે. એમ્બ્યુલન્સ જે છે તે અહીંયા આવી રહી છે. એકસો ને બાણું જેટલી એમ્બ્યુલન્સ અહીંયા તૈનાત કરવામાં આવી છે અને સિવિલ હોસ્પિટલમાંથી પરિજનને ફોન કરવામાં આવે છે, ત્યારબાદ તેમને અહીં આવવા માટે જણાવવામાં આવ્યું છે. એટલે જ્યારે પણ ફોન કોલ આવે છે ત્યારબાદ પરિજન અહીંયા પોતાના તમામ ડોક્યુમેન્ટ જે છે તે રજૂ કરે છે અને ત્યારબાદ તે આ પાર્થિવ દેહ જે છે તે પોતાના સ્વજનોને અહીંથી લઈ જઈ રહ્યા છે. તંત્ર દ્વારા પણ એસ્કોર્ટની વ્યવસ્થા કરાઈ છે કે આગળ એસ્કોર્ટ વેન હોય છે ને ત્યારબાદ એક એમ્બ્યુલન્સ વાન હોય છે, સાથે સાથે એક સરકારનો અધિકારી પણ તેમના ઘર સુધી જે છે તે જાય છે અને ત્યારબાદ તલાટી જે જે તે ગામના હોય છે તેને બોડી જે છે ત્યાં સોંપવામાં આવે છે અને ત્યાં પણ જરૂરી ડોક્યુમેન્ટેશનની કામગીરી જે છે તે પૂર્ણ કરવામાં આવતી હોય છે. ગત રાતની જ વાત કરવામાં આવે તો કુશાગ્ર, તેત્રીસ એવા લોકો હતા જેમને પરિજનો જે છે તેમને પાર્થિવ દેહ સોંપવામાં આવ્યો હતો અને સવાર સુધીમાં અન્ય સાત લોકોને પાર્થિવ દેહ સોંપવામાં આવ્યો છે. એટલે ચાલીસ લોકો જે છે પરિજન પોતાના સ્વજનોનો પાર્થિવ દેહ છે પોતાના વતન જે છે તે લઈ જઈ રહ્યા લઈ ગયા છે અને હજુ પણ ફોન હવે બોતેર કલાક જે છે તે ઓલરેડી થઈ ચૂક્યા છે, એટલે વધારેમાં વધારે ફોન કોલ જે છે તે કરવામાં આવશે. અને હવે જે રીતની કહી શકાય કે પહેલાં જે ધીમે કામ ચાલતું હતું કારણ કે રિપોર્ટ જે છે તે ધીમે ધીમે આવી રહ્યા હતા, પરંતુ હવે બોતેર કલાક જે છે તે સમય વીતી ચૂક્યો છે અને વધારે અને રિઝલ્ટ જે છે તે પણ હવે ફટાફટ આવી રહ્યા છે. ત્યારે પણ તંત્ર દ્વારા જે છે તે પરિજનોને ફોન કરવામાં આવી રહ્યો છે અને તમામને અહીં બોલાવવામાં આવી રહ્યો છે. ગતરોજની વાત કરવામાં આવે રાત્રે દસ વાગ્યા સુધી તો અમદાવાદની બાર, બરોડાની પાંચ, ખેડાની બે, બોટાદ અને ઉદયપુરની એક એક અને મહેસાણાના ચાર, જોધપુરના એક, અરવલ્લીના એક, આણંદના ચાર અને ભરૂચના બે વ્યક્તિઓના જે છે પાર્થિવ દેહ સોંપવામાં આવ્યા હતા. વાત કરવામાં આવે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની તો વિજય રૂપાણીનો જે પાર્થિવ દેહ છે તે પણ અહીં પોસ્ટમોર્ટમ બિલ્ડિંગમાં રાખવામાં આવ્યો છે અને વાત કરવામાં આવે તો સવારે અગિયાર વાગે તેમના પરિજનો જે છે તે ગાંધીનગરથી નીકળીને સિવિલ હોસ્પિટલ ખાતે અહીંયા આવશે. ત્યારબાદ સાડા અગિયારે આસપાસ તેઓ પાર્થિવ દેહનો સ્વીકાર કરવાના છે અને સાડા અગિયારથી સાડા બાર સુધી તેઓ સિવિલ હોસ્પિટલથી અમદાવાદ એરપોર્ટ ઉપર તેઓ જવા રવાના થશે. અમદાવાદ એરપોર્ટ ઉપરથી સાડા બાર વાગે તેમનું પ્લેન જે છે તે ટેક ઓફ કરવાનું છે અને ટેક ઓફ કર્યા બાદ બે વાગે જે છે તે રાજકોટ પહોંચશે. બેથી બે ત્રીસ જે છે તે ગ્રીનલેન્ડ ચોકડી ત્યાં પહોંચશે અને અઢીથી ચાર વાગ્યા સુધી ગ્રીનલેન્ડ ચોકડી રાજકોટ નિવાસસ્થાને જે છે તેઓ રવાના થશે. એટલે આ પ્રકારનું શેડ્યુલ જે છે તે રહેવાનું છે. ત્યાં પણ તેમનું જે રણછોડ આશ્રમથી રોડ જે તેમનો લોકો પણ શ્રદ્ધાસુમન પાઠવી શકે તે પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. અંતિમ દર્શન માટે પણ તેમનો પાર્થિવ દેહ જે છે તે મૂકવામાં આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉપરાંત ભાજપના gujarat અધ્યક્ષ સી આર પાટીલ, ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી શ્રી અને ત્યારબાદ અન્ય એવા મહાનુભાવો છે તે પણ ત્યાં જે છે તે ઉપસ્થિત રહેશે અને તમામ વ્યવસ્થાઓ જે છે તે પોલીસ દ્વારા પણ કરવામાં આવી છે. અમદાવાદમાં પણ જ્યારે પાર્થિવ દેહ અહીંથી જ્યારે એરપોર્ટ લઈ જવામાં આવશે ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે, ઉચ્ચ હોદ્દેદારો છે તે પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને ગત રાત્રે પણ જે છે તે બેઠક કરવામાં આવી હતી અને તમામે તમામને કામગીરી સોંપવામાં આવી છે, જેથી કરીને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન સર્જાય અને રાજકીય સન્માન સાથે જે છે તે વિજય રૂપાણીની જે છે તે અંતિમ વિધિ પણ કરવામાં આવશે. જી,
બિલકુલ, અને આશુતોષ, જે રીતે ડીએનએ સેમ્પલિંગ પણ કલેક્ટ કરવામાં આવ્યા હતા, શું હજી પણ જેટલા પણ વિદેશી લોકો હતા તેમના ડીએનએ સેમ્પલ કેટલા મેચ થઈ ચૂક્યા છે અને સાથે સાથે કેટલા મૃતદેહો વિદેશી જેઓ અહીંયાથી તેમને આપી દેવામાં આવ્યા છે પરિવારજનોને, અને હજુ પણ કેટલા મૃતદેહો ત્યાં આગળ જેમના ડીએનએ સેમ્પલિંગ અને તેમના મેચ નથી થયા તેવા બાકી છે?
સિવિલ હોસ્પિટલ તરફથી દર ત્રણ કલાકે મીડિયા બ્રીફિંગ જે છે તે કરવામાં આવતું હોય છે અને ગત મોડી રાત સુધી એંસી લોકોના જે ડીએનએ છે તે મેચ થયા હોવાનો રિપોર્ટ જે છે સામે આવ્યો હતો. હવે નવ વાગ્યાની આસપાસ ફરી એકવાર જે છે તે બ્રીફિંગ કરશે અને રાત દરમિયાન કેટલા નવા ડીએનએ જે છે મેચ થયા છે તેની સંપૂર્ણ જાણકારી આપવામાં આવશે. જે વિદેશી નાગરિકો હતા તેમના માટે પણ અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. અનેક એવા પરિવારજનો છે તે સીધા જ બ્રિટનથી અહીંયા પહોંચ્યા છે અને તેમણે સેમ્પલ આપ્યું છે. તો બીજી તરફ અનેક એવા લોકો છે જે નથી આવી શક્યા, તેમના માટે પણ અલાયદી વ્યવસ્થા જે છે તે કરવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલના સૂત્રે જણાવ્યું હતું કે જે નથી આવી શક્યા તેમના માટે પણ ખાસ એર ઇન્ડિયા દ્વારા સેમ્પલિંગ જે છે તે બ્રિટનથી અહીં મંગાવવામાં આવ્યા હતા. જે અન્ય રાજ્યોમાંથી પણ જે લોકો અહીંયા નથી આવી શકતા તેમના પણ બ્લડ સેમ્પલ જે છે તે બાય એર અહીંથી મંગાવવામાં આવ્યા હતા. ઉપરાંત જે નથી આવી શકતા તેમના મૃતદેહ પણ તેમના વતનમાં પહોંચાડવાની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. એકસો બાણું એમ્બ્યુલન્સ તો અહીંયા છે જ, પરંતુ જે પરિજનોએ અન્ય રાજ્યોમાં છે અથવા તો અન્ય દેશમાં છે, બ્રિટન પણ તેમનો મૃતદેહ લઈ જવો હોય તો તેમના માટે પણ એર ઇન્ડિયા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. તે વિનામૂલ્યે અહીંથી તેમનો પાર્થિવ દેહ જે છે તે તેમના વતન સુધી લઈ જશે, પરંતુ તેમાં પણ એર ઇન્ડિયા સાથે તેઓ સંકલન કરવાનું રહેશે. એ પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જો વ્યક્તિનો ઇન્સ્યોરન્સ હોય તો એ ઇન્સ્યોરન્સની વ્યવસ્થા પણ અહીં જે છે તે કરવામાં આવી છે. તમામ જે મોટી દેશની જે ઇન્સ્યોરન્સ કંપનીઓ છે તેમના પણ એ સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેથી કરીને અહીંથી જ તેમના કહી શકાય કે ઇન્સ્યોરન્સની કામગીરી જે છે તે પૂર્ણ કરી શકાય.
માહિતી સાથે જોડાવા બદલ.